નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર. જોઈએ છે bhuj માટે કોમ્પ્યુટર ઓપરેટર, ઓનલાઈન તમામ પ્રકારના ફોર્મ ભરી શકે તેવા અનુભવી માણસ જોઈએ. Mahadev gate, Bhuj, Kutch. Mobile number nine nine two five nine two eight one three two.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. રાપરમાં યુવતીનો ગર્ભપાત કરાવી મરવા મજબૂર કરાતા ફરિયાદ થઈ. રાપરના સુખડધાર વિસ્તારમાં યુવતી સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધી ધાક ધમકી કરા કરાતા લાગી આવતા યુવતીએ ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવી લેતા ચકચાર પ્રસરી હતી. રાપરમાં રહેનારી એક યુવતીને લગ્નની લાલચ આપી આરોપી ઇમરાન જુસબ ઘાંચીએ આ યુવતી સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધી તેને ગર્ભવતી બનાવી હતી. બાદમાં ગર્ભના નિકાલ માટે આ શખ્સે યુવતીને ગોળી ખવડાવી હતી, જેમાં વધુ રક્તસ્રાવ થયા બાદ આરોપીએ પોતાના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નહીં કરવા તથા નખ મારી અને મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે પરિજનોને જાણ થતાં ભોગ બનનારી યુવતી તથા પિતા આ આરોપીને ઠપકો આપવા ગયા હતા, જ્યાં આ ઇમરાન તથા રસુલ ગગુ ઘાંચી, રમજુ ગગુ ઘાંચી તથા જુમા ઇસ્માઇલ ઘાંચીએ ગાળો આપી ફરિયાદ ન કરવા કહી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ યુવતીથી આ આઘાત સહન ન થતા તથા તેને લાગી આવતા આ યુવતીએ ગળે ફાંસો ખાઈ પોતાનો જીવ દીધો હતો. યુવતીની લાશનું જામનગર ખાતે પીએમ કરાવાયું હતું. યુવતી સાથે વારંવાર શારીરિક સંબંધ બાંધી ગર્ભપાત કરાવી તેને મરવા મજબૂર કરવાના આ બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી આરોપીઓને પકડી પાડવા આગળની કવાયત હાથ ધરી હોવાનું તપાસ કરતા પીએસઆઈ આર આર આમલિયારાએ જણાવ્યું હતું. અહેવાલ ગની કુંભાર, bhachau.
અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.